જો તમને નખ ચાવવાની હેબિટ છે તો ચેતી જજો, કારણ કે નખ ચાવવાથી ઘણા હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ એ પેટમાં પહોંચી જતા હોય છે, ચેપનું કારણ બને છે, અનેક ઇન્ફેક્શન થાય છે અને ખતરનાક બીમારી પણ તમને થઈ શકે છે. કારણ કે નખના અંદરના ભાગમાં બેક્ટેરિયા છુપાયેલા રહે છે, જે બેક્ટેરિયા ખોરાક ખાવાથી, કાનમાં કે વાળમાં હાથ નાખવાથી અથવા તો ચેપગ્રસ્ત વસ્તુને સ્પર્શ કરવાથી નખમાં પ્રવેશે છે. નખ ચાવવાથી બીમારીઓ કઈ થાય? એક તો પેટમાં ઇન્ફેક્શન થાય છે, પાચન તંત્ર અને ચયાપચયને ભારે નુકસાન પહોંચાડે છે, ઉલટી, ઝાડા, પેટમાં ખેંચાણ જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. નખમાં જમા થયેલ ફૂગ મોં દ્વારા શરીરના અન્ય ભાગોમાં પહોંચી શકે છે, જેના કારણે સ્કિન ઇન્ફેક્શન થાય છે, ફંગલ ઇન્ફેક્શન પણ થઈ શકે છે. નખનો ગ્રોથ થતો પણ અટકી જાય છે. નખ ચાવવાથી ગંદકી શરીરમાં પ્રવેશી શકે છે. પેઢામાં રક્તસ્રાવ અથવા દાંતમાં દુખાવો પણ નખ ચાવવાથી થઈ શકે છે. એક રિસર્ચમાં જણાવવામાં આવ્યું કે દુનિયાના ત્રીસ ટકા લોકો નખ ચાવવાની આદત ધરાવે છે. તમે ઈચ્છો છો કે તમારે આ હેબિટને દૂર કરવી છે તો લીમડાનો રસ નખ પર લગાવી શકો છો. જ્યારે તમે તમારા મોંમાં નખ નાખશો ત્યારે આ કડવાટ પેદા કરશે, જેના કારણે કદાચ તમારી આ હેબિટ છૂટી જશે. પરંતુ જો તમને આ હેબિટ છે તો એલર્ટ રહેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.